નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અસામાજિક તત્વોની ગુંડાગીરી સામે પોલીસની લાલ આંખ. સુરતની કોલેજ બહાર વિદ્યાર્થીઓને માર મારનારા બે યુવકોને પોલીસે દબોચ્યા. સુરત શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓની બહાર અસામાજિક તત્વો દ્વારા આચરવામાં આવતી ગુંડાગીરીની વધુ એક ઘટના સામે આવી છે. શહેરની એક પ્રતિષ્ઠિત મહાવિદ્યાલયના પ્રવેશદ્વાર પાસે દ્વિચક્રી વાહન પર આવેલા બે જણા યુવકોએ નિર્દોષ વિદ્યાર્થીઓ સાથે બોલાચાલી કરી ધમકાવ્યા હતા અને ત્યારબાદ શારીરિક હુમલો કરી માર માર્યો હતો. ધોળા દિવસે જાહેર માર્ગ પર બનેલી આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર હિંસક ઘટના નજીકમાં લાગેલા ગુપ્ત નિરીક્ષણ કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના દ્રશ્યો સામાજિક માધ્યમો પર વ્યાપકપણે પ્રસારિત થયા છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને સુરત પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. વાયરલ થયેલા વિડીયો ફૂટેજના આધારે વાહન નંબર અને શારીરિક દેખાવ પરથી પોલીસની ટુકડીઓએ ગણતરીની કલાકોમાં જ બંને આરોપીઓની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી હતી. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ તત્વો અન્ય વિદ્યાર્થીઓ પર પોતાનું વર્ચસ્વ જમાવવા અને ભય ફેલાવવાના ઈરાદે અવારનવાર શૈક્ષણિક સંકુલોની આસપાસ આટાફેરા કરતા હતા. કાયદાના સકંજામાં આવતા જ આરોપીઓનો રૂઆબ ઉતરી ગયો હતો અને પોલીસ સમક્ષ કાન પકડીને જાહેર જનતા તેમજ વિદ્યાર્થીઓની માફી માંગી હોવાના અહેવાલ છે. પોલીસ તંત્ર દ્વારા આ મામલે કડક કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં કોઈપણ તત્વ શૈક્ષણિક વાતાવરણ ઢોળવાનો પ્રયાસ ન કરે. શહેર પોલીસ કમિશનરે પણ સ્પષ્ટ સૂચના આપી છે કે શાળાઓ અને મહાવિદ્યાલયોની બહાર સાદા ગણવેશમાં પોલીસ કર્મચારીઓનું પેટ્રોલિંગ વધારવામાં આવશે. વાલીઓ અને વિદ્યાર્થી સંગઠનોએ પોલીસની આ ત્વરિત કામગીરીને બિરદાવી છે અને માંગ કરી છે કે આવા તત્વો સામે દાખલારૂપ પગલાં લેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ સુરક્ષિત રીતે પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે.
આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેજેડ શાહ કોલેજનો, ત્યાં અમરોલી કોલેજનો, ત્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો, હાથમાં પાઇપ લઈને ચેન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો. તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં.